Jungle. Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના કારેલીબાગમાં આવેલ બડે હજરત શાહનો 800માં વર્ષનો ઉર્સ ઉજવવામાં આવ્યો, જેમાં સમગ્ર વડોદરા શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના અકીદતમંદો આ દરગાહ પર આવી પોતાની બાધા અને મન્નતો લઈ આવતા હોય છે, જે મન્નતો પૂરી થયા બાદ ન્યાઝ નજરાનું પેશ કરતા હોય છે. દરગાહના ખાદીમો સમીર બાપુ અને તેમના પરિવારના દરેક સભ્યો અને સામાજિક કાર્યકર આરીફભાઈ મલેક, મચ્છીપીઠના સામાજિક કાર્યકર ફિરોઝભાઈ પઠાણ, આશિફભાઈ સૈયદ અને તેમના પરિવાર દ્વારા આ દરગાહ પર આવી અને દરેક અકીદતમંદોએ ન્યાઝનો લાભ લીધો હતો. અંતે બાવા દ્વારા દુઆ ગુજારવામાં આવી હતી કે ભારત દેશમાં ભાઈચારો અને શાંતિ બની રહે અને એકબીજા સાથે સાથ સહકારથી રહે તેવી ખાસ દુઆઓ ગુજારવામાં આવી હતી. રિપોર્ટ નિસાર સૈયદ, કેમેરામેન ઇમરાન પઠાણ, વડોદરા, ગુજરાત.
જે દરગાહ આવેલી છે પીર બડે હજરત શાહ દાદાની, આ 800 વર્ષ જૂની દરગાહ છે અને અહીંયા આ કોમી એકતાનું પ્રતીક છે. અહીંયા હિન્દુ મુસ્લિમ બધા અકીદતમંદો બડે હજરત શાહ દાદાના દરગાહ પર આવે છે અને અહીંયાથી ફૈઝયાબ થાય છે. અહીંયાથી લોકોને જે બી મુશ્કેલીઓ હોય, એમની બીમારી તકલીફ બધી દાદાની દુઆથી દૂર થાય છે. અને આ 800 વર્ષ ઉપર જૂની દરગાહ છે અને આમાં ઘણા લોકોની આસ્થા જોડાયેલી છે. આજે સંદલનો પ્રોગ્રામ હતો. સંદલના પ્રોગ્રામ સાંજે હતો, મગરીબની નમાજ પછી. હમણાં રાતે રાતીબે રિફાઈનો જલસો છે ને કાલે ઉર્સ નિમિત્તે રાતે એક શાનદાર નાતનો પ્રોગ્રામ છે. શું? હું આરિફ મલેક, સામાજિક કાર્યકર.
If you like this video, then like, share and subscribe to Mirror Now.